તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 29/8/2025ને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ લસણની તમને વાત કરું તો લસણની આવક છાપરા નંબર 10માં પિલર નંબર 27થી એક તરફ કરેલ છે અને હાલ હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો, પિલર નંબર 27થી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. 3-4 પિલર હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તોલના કામકાજ પણ ચાલુ થઈ ગયા છે. તો તમને સૌથી પહેલાં જણાવી દઈએ કે લસણની આવક જણાવી દઈએ કે લસણની આવક આજે 1200થી 1300 કટ્ટા જેવી આવક લસણની થઈ છે. જોઈ શકો છો તમે અત્યારે આ બધી આવક છે. આ બાજુ હરાજીનું કામકાજ ચાલુ જ છે આ બાજુ. તો આવક તો 1200થી 1300 કટ્ટા જેવી આવક આજે નોંધાણી છે લસણમાં. અને કાલની બજારની વાત તમને કહી દઉં તો કાલે લસણની બજારું 450 રૂપિયાથી લઈને 1071 રૂપિયા લગીના લસણના બજાર ભાવ બોલાયા હતા. અને આજે પણ ચાલો હવે જાણીએ આજે કે કેવા આજે લસણમાં બજારો રહ્યા છે. મીડિયમ ક્વોલિટી અને સારી ક્વોલિટી બેયના ભાવ આપણે વિડીયોમાં આગળ જાણીએ. તો ચાલો હવે તમને આજના બજારની ભાવની વાત કરું તો આજે પણ બજારું 500 રૂપિયાથી લઈને 1111 રૂપિયા જેવી બજારું આજે લસણમાં બોલાણી છે. જેમાં કે દેશી લસણમાં 500 રૂપિયાથી લઈને 750 રૂપિયા મીડિયમ ક્વોલિટીના ભાવ બોલાયા છે અને સારી ક્વોલિટીમાં 700 રૂપિયાથી લઈને 950 રૂપિયાના ભાવ મીડિયમ સારી ક્વોલિટીમાં જોવા મળ્યા છે. જો આ બધા મીડિયમ ક્વોલિટીના લસણ 700 રૂપિયા આસપાસ વેચાણા છે. અને એમપીની લસણની તમને વાત કરું તો એમપીના લસણ સારી ક્વોલિટી, ફૂલ લાડુઓ ક્વોલિટી આજે 1211 રૂપિયા લગીમાં લસણ વેચાણા છે એમપીના. અને એમપીના મીડિયમ ક્વોલિટી બધા 900થી લઈને 1050 લગીના મીડિયમ ક્વોલિટીના માલ વેચાણા છે. અમુક 2-4 બોક્સના વકલ છે એ પણ સારા ભાવે વેચાણા છે. 1100 1150 રૂપિયામાં એમપીના માલ વેચાણા છે. તો જોઈ શકો છો ને, આ આવક આજે કાલ કરતાં થોડીક ઓછી જોવા મળી છે લસણમાં. તો તમે જોઈ શકો છો અત્યારે તોલના કામકાજ આ બાજુ બધી ચાલુ છે. અને આ થોડાક દિવસ આવી રીતના વિડીયો આવશે, વકલ દેખાડી શકીશ નહીં થોડાક દિવસ. તો થોડાક દિવસ આમ જ વિડીયો આપણા આવતા રહેશે, તો પ્લીઝ સપોર્ટ આપ લોગ કરજો. તો ચાલો દોસ્તો, હવે આ તો અત્યારનો આજનો લસણના બજાર ભાવ 450 રૂપિયાથી લઈને 1100 1150 રૂપિયા જેવી આજે લસણમાં બોલાઈ છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે પછી પાછા મળીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં હાઇપ દેવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે જય માતાજી.